નમસ્કાર મિત્રો, શું તમને ખબર છે, ભારત સરકારે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત બનાવ્યું છે? 1 જાન્યુઆરી 2026થી એવા PAN Card બંધ થઈ શકે છે
જેમણે 31 ડિસેમ્બર 2025 સુધીમાં તેમના પેન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવ્યું નથી.
PAN Card નિષ્ક્રિય થવાથી તમે આવકવેરા રિટર્ન, આઈટીઆર ફાઇલ કરી શકશો નહીં, રિફંડ મેળવી શકશો નહીં, બેંક વ્યવહારો અને અન્ય નાણાકીય કામોમાં મુશ્કેલી પડી શકે છે. જો તમે હજુ સુધી પાન કાર્ડને આધાર સાથે લિંક નથી કરાવ્યું, તો તમારે જલ્દીથી આવકવેરા વિભાગની વેબસાઇટ incometax.gov.in પર જઈને આ પ્રક્રિયા પૂરી કરી લેવી જોઈએ. સામાન્ય રીતે લિંક કરવા માટે લેટ ફી ભરવી પડે છે. શું તમને ખબર છે, PAN Card બંધ થઈ જાય તો તમને કઈ કઈ મુશ્કેલીનો સામનો થઈ શકે છે? 1. તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરી શકશો નહીં. 2. તમારું ટેક્સ રિફંડ અટકી શકે છે. 3. તમારી આવક પર ટીડીએસ અથવા ટીસીએસ સામાન્ય દર કરતાં ઊંચા દરે કાપવામાં આવશે. 4. બેઝિક સેવિંગ્સ બેંક એકાઉન્ટ સિવાયના મોટાભાગના બેંક ખાતા ખોલાવી શકાશે નહીં. 5. ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ માટે અરજી કરી શકાશે નહીં. 6. 5,000 રૂપિયા કે તેથી વધુના વ્યવહારો જે પાન વગર નહીં થાય. તો મિત્રો, આ બધા કાર્યોને સરળતાથી પૂર્ણ કરવા માટે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ખૂબ જરૂરી છે. તો મિત્રો, ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ વિડીયોઝ સૌથી પહેલાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.